ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે પાનોલીની ભેદ ઇન્ડસ્ટ્રીયલ્સ કંપનીમાંથી થયેલા ચોરીના ભંગાર સહિતનો સામાન લઈ જતા પિકઅપ ગાડી સાથે 6 ઇસમને ઝડપી પાડી રૂપિયા 1,38,000નો મુદ્દામાલ કબજે કર્યો. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલ ભેદ ઇન્ડસ્ટ્રીયલ્સ કંપનીમાં ગત તારીખ 5મી માર્ચના રોજ સાંજના સમયે અજાણ્યા ઇસમો પ્રવેશ કરી કંપનીમાં અંદર રહેલા લોખંડની એમએસ મિક્સ જૂના ભંગારનો રોલ નંગ 43, પાઇપ નંગ 39 તેમજ 3450 કિલો ભંગાર મળી કુલ 1,38,000નો મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તે દરમિયાન ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે ખરોડ ચોકડી પાસે શંકાસ્પદ ભંગાર ભરેલ પિકઅપ ગાડી અટકાવી હતી અને અંસાર માર્કેટ મદીના મસ્જિદ પાસે રહેતો અલાઉદ્દીન ઉર્ફે તપુ જલીલ કુરેશી, સંતોષ કુમાર શેખ પ્રસાદ, શેખ શકીલ ખાન, મુબારક અલી, જુલ્ફેકાર અલી ખાન તેમજ રંજીત કુમાર અમરનાથ ભારતી, સુરેશ મંગલ ભારતીને પકડી તમામની ભંગાર અંગે પૂછપરછ કરતા અલાઉદ્દીન ઉર્ફે તપુ જલીલ કુરેશી પોતે વેપાર કરતો હોવાની, તે ફરતા ફરતા પાનોલી તરફ જતા ખરોડ ચોકડી પાસે બેડ ઇન્ડસ્ટ્રીયલ્સ કંપની બંધ હાલતમાં હતી, જે કંપનીમાં ચોરી કરવાનું નક્કી કરી પોતાના સાથીઓ સાથે મળી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે તમામ આરોપીની ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.